સત્ય જ્યાં બોલે છે ત્યાં અમે હાજર છીએ. ગુજરાતની દરેક મોટી ખબર સૌથી પહેલા, જનતાનો અવાજ, નિર્ભય પત્રકારિતા.
થરા ખાતે કચરાના ઢગલામાં જીવતું નવજાત શિશુ મળતા ચકચાર. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના વેપારી મથક થરા ખાતે એક કરુણ અને ચિંતાજનક ઘટના સામે આવી છે. થરા શહેરના રામવાડી વિસ્તારમાં આવેલા કચરાના ઢગલા પાસે બાવળની ઝાડીમાંથી તાજું જન્મેલું નવજાત શિશુ જીવિત હાલતમાં મળી આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ, સવારે સ્થાનિક લોકોએ ઝાડીમાંથી બાળકના રડવાના અવાજ સાંભળ્યા બાદ તપાસ કરતા કચરાના ઢગલા પાસે નવજાત શિશુ ત્યજી દેવાયેલ હાલતમાં જોવા મળ્યું હતું. ઘટનાની જાણ થતાં જ સ્થાનિકોએ તાત્કાલિક થરા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. થરા પોલીસ સ્ટેશનના પીઆઈ કે દેસાઈ તથા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જીવિત હાલતમાં મળી આવેલા નવજાત શિશુને તાત્કાલિક થરા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. હોસ્પિટલના ડોક્ટર ભરતભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નવજાત શિશુ સામાન્ય દાઝેલી હાલતમાં હતું, પરંતુ હાલ તેની તબિયત સ્થિર અને સારી છે. આ ઘટનાને લઈ સ્થાનિકોમાં એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે કે આ બાળકનો જન્મ ઓગડ તાલુકાના કોઈ ખાનગી હોસ્પિટલમાં થયો હોઈ શકે છે. જોકે આ પ્રસંગે આ અંગે પોલીસ દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. થરા પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને નવજાત શિશુના માતા પિતા કોણ છે તેમજ બાળકને કયા સંજોગોમાં અહીં ત્યજી દેવામાં આવ્યું છે તે બાબતે પોલીસે સઘન તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ માનવતા અને સામાજિક જવાબદારી અંગે ગંભીર પ્રશ્નો ઉભા કર્યા છે.
Okay sir.
આજે થન- અ, થરા સરકારી હોસ્પિટલ ખાતે એક અનોરસ બાળક તાજું જન્મેલું અ, એક ગામના સેવાભાવી બેન અને અ, પોલીસ કોન્સ્ટેબલ અશોકદાન ગઢવી બંને અ, અ, એક ગરમ કપડામાં વીંટી અને હોસ્પિટલ લઈ આવ્યા હતા. એમનું કહેવું એવું હતું કે રામવાડીની બાજુમાં કચરાપેટી છે, ત્યાંથી એમને આ બાળક મળી આવેલું અને બાળક હોસ્પિટલ લગભગ નવ ને ચાલીસે પહોંચ્યું હતું ત્યારે બાળકની કન્ડિશન થોડીક હાઇપોથર્મિયા અને ડિહાઇડ્રેશન હતું, એટલે તરત જ એને અમે સારવાર માટે અંદર લઈ અને એનું યોગ્ય સારવાર માટે હાલ રાખેલું છે. અ, થોડુંક સ્ટેબલ થાય એટલે તરત જ પછી અમે એને હાયર સેન્ટર પેડિયાટ્રિશિયન જોડે મોકલી આપીશું.
ઓકે.